વાલી મામદ આરબ. જમાદાર સા'બ, ચલો રોટી ખાવા. નહીં, હમ ખાયા. ચલો ચલો, જે બટકું ભાવે તે મેરા ગળા સોગંદ. ત્રણ ગમને ત્રિભેટે આછે પાણીએ ઝૂલતી એક નાની વાવ હતી. એ વાવને માથે માન ખોળ જેવી ઘટા પાથરીને એક જૂનો વડલો ઊભો હતો. એક દિવસ ઉનાળાના બપોરે એ હરિયાળા દેવઝાડની છાંયડીમાં વાવને ઓટે બે જણા બેઠા હતા. એક આરબ ને બીજો વાણિયો. માથાનો ડબરો ઉઘાડી ટીમણ કરવા બેઠેલો ડાહ્યો વાણિયો એ આરબને ઢેબરાં ખાવા સોગંદ દઈ લઈને બોલાવે છે તેનું એક કારણ છે. એક તો કાઠિયાવાડથી સદાય ડરીને ચાલનાર ગામડિયો વેપારી. એને ખવરાવી પીવરાવી કે સોપારીનો ઝીણો ભૂકો આપી દોસ્તી બાંધી લે. અને બીજું આજે શેઠ લાઠી ગામે પોતાના દીકરાની વહુને દાગીના ચડાવવા ગયેલા ત્યાંથી વેવાઈની સાથે કાંઈક તકરાર થવાથી ઘરેણાંનો ડબ્બો ભેળો લઈને પાછા વળેલા છે. તેથી માર્ગે આવા હથિયારબંધ સંગાથીઓનો જરૂર નહોતો. એટલે જ વાણિયાએ સોગંદ આપી આપીને આખરે ચાઉસને બે ઢેબરાં ખવરાવી જ છૂટકો કર્યો. રેઢો ઢળવા લાગ્યો એટલે આરબે એક ખંભે હમાયો નાખીને બીજે ખંભે લાંબી નાળવાળી બંદૂક લટકાવી. કમરના જમૈયા સરખા કરીને કસીને ભેટ બાંધી. દતિયે દાઢી ઓળીને આરબ નીચે ઊતર્યો. વાણિયાએ પણ ઘોડી ઉપર ખલતો નાખીને તંગ તાણ્યો. આરબે સવાલ કર્યો, "કાં શેઠ, ક્યાં જાવું છે?" "ખોપાળા સુધી." "મારે પણ એ જ મારગ છે, ચાલો." ચાઉસ અમરેલીની નોકરીમાંથી કમી થઈને વડોદરે રોટીની ગોતણ કરવા જાતો હતો. બેય જણા ચાલતા થયા તે વખતે આરબને ઓસાણ આવવાથી તેણે પૂછ્યું, "શેઠ, કાંઈ જોખમ તો પાસે નથી ને?" "ના રે બાપુ, અમે તો જોખમ રાખીએ? પંડે પંડ જ છું." આરબે ફરી કહ્યું, "શેઠ, છુપાવશો નહીં, હોય તો મારા હાથમાં સોંપી દેજો, નીકર જાન ગુમાવશો. તમારે ગળે હાથ જમાદાર, કાંઈ નથી." શેઠના ખડિયામાં ડાબલો હતો ને ડાબલામાં બે ત્રણ હજાર રૂપિયાનું ઘરેણું હતું. બંને આગળ ચાલ્યા. આંકડિયા અને દેરડી વચ્ચેના લાંબા ગાળામાં આવ્યા ત્યાં તો ગીગો શિયાળ નામનો એક નમીચો કોળી પોતાના બાર જુવાનોને લઈને ઓરડા બાંધી ઊભેલો છે. આ જમદૂતોને દૂરથી આવતા જોતાં જ શેઠના રામ રમી ગયા. એનો સાદ ફાટી ગયો. એનાથી બોલી જવાયું, "મારી નાખ્યા ચાઉસ, હવે શું કરવું?" "કેમ? આપણી પાસે શું છે તે લૂંટશે?" ચાઉસ: "મારી પાસે પાંચ હજારના દાગીના છે." "હઠ બનિયા, ખોટું બોલ્યો હતો કે લાવ હવે ડબ્બો કાઢીને જલદી મને આપી દે, નહીં તો આ કોળિયો તારી જાન લેશે." વાણિયાએ ડબરો કાઢીને આરબના હાથમાં દીધો. આ બન્યું તે સામે આવનાર કોળીએ નજરોનજર જોયું અને છેટેથી બૂમ પાડી, "ઓ ચાઉસ, રહેવા દે, રહેવા દે, નહીં તો તું નવાણિયો કૂટાઈ ગયો જાણજે." "શેઠ," ચાઉસે કહ્યું, "હવે તું તારે ઘોડી હાંકી મૂક, જા, તારી જિંદગી બચાવ, મને એકને મરવા દે." વાણિયે ઘોડી હાંકી મૂકી અને કોળિયોને ન રોક્યો. એ તો આરબને જ ઘેરી વળ્યા. આરબે હાકલ કરી, "એલા ચાઉસ, હાથે કરીને મરવા માટે ડબરો લીધો કે?" ચાઉસ કહે, "હમ ઉસકા અનાજ ખાયા." "અરે અનાજ નીકળી જશે, ઝટ ડબરો છોડ."
નહીં ઉસકા અનાજ ખાયા. અરે ચાઉસ, ઘરે છોકરાં વાટે જોઈ રહેશે. નહીં ઉસકા અનાજ ખાયા. કોળીઓએ ચાઉસનો પીછો લીધો પણ ચાઉસની નજીક જવાની કોઈની હિંમત ન ચાલી કારણ કે ચાઉસના હાથમાં દારૂગોળો ભરેલી બંદૂક હતી. કોળીઓને ખબર હતી કે આરબની બંદૂક જો છૂટે તો કદી ખાલી ન જાય. હમાચામાં દાગીનાનો ડબરો છે, હાથમાં બંદૂક છે અને આરબ ઝપાટાભેર રસ્તો કાપતો જાય છે. આઘે આઘે કોળીઓ ચાલ્યા આવે છે. જરા નજીક આવીને કામઠાં ખેંચીને તીરનો વરસાદ વરસાવે છે. આરબ એક ફૂટેલા તીરને પોતાના શરીરમાંથી ખેંચી ભાંગી ફેંકી દેતો જાય છે. કોળીઓને બંદૂકની કાળી નાળ બતાવીને ડરાવતો જાય છે એટલે ડરીને કોળીઓ દૂર રહી જાય છે અને આરબ રસ્તો કાપતો જાય છે. પણ આરબ શા માટે બંદૂકનો બાર નથી કરતો? કારણ કે એ ભરેલી દારૂગોળી સિવાય બીજી વખત ભડાકો કરવાનું એની પાસે કોઈ સાધન નથી માટે જ ફક્ત ડરાવીને પોતાનો બચાવ કરી રહ્યો છે. ત્યાં તો આંકડિયા ગામની લગોલગ આવી પહોંચ્યા. કોળીઓએ જાણ્યું કે આરબ જોતજોતામાં ગામની અંદર પેસી જશે. ગીગિયા શિયાળનો જુવાન ભાણેજ બોલી ઊઠ્યો, અરે શરમ છે, બાર બાર જણાની વચ્ચેથી આરબ ડબરો લઈને જાશે, ભૂંડા લાગશો, બાયડીઓને મોઢાં શું બતાવશો? આ વેણ સાંભળતાં તો કોળીઓ આરબ પર ધસ્યા. આરબે ગોળી છોડી. ગીગાના ભાણેજની ખોપરી વીંધી લોહીમાં નાહી ધોઈને સનસનાટ કરતી ગોળી ચાલી ગઈ. એ તો આરબની ગોળી હતી પણ આરબ પરવારી બેઠો અને કોળીઓ એના પર તૂટી પડ્યા. આરબના હાથમાં રહ્યો કેવલ એક જમૈયો. સાત કોળીઓને એણે એકલાએ જમૈયાથી સુવડાવ્યા. ત્યાં તો ગામ નજીક આવી ગયું. ગીગો અને તેના જીવતા સાથીઓ પાછા ચાલ્યા ગયા. લોહીમાં તરબોળ આરબ ધીરે ધીરે ડગલાં માંડે છે. એની આંખે પર લોહીના થર બાજી ગયા છે. શરીરમાંથી લોહી ટપકી રહ્યું છે. એને રસ્તો દેખાતો નથી. ચાલતો ચાલતો એ સીતાપુરી નદીને કાંઠે ઊતર્યો અને એક વીરડા ઉપર લોહિયાળ મોઢું ધોવા બેઠો. નદીને સામે કાંઠે આંકડિયા નામનું ગામ હતું. આઈ જાનબાઈની જગ્યાના ઓટા ઉપર ગામના ગરાસદાર ચારણ વિકોભાઈ બેઠેલા. એની નજર પડી કે કોઈ લોહીલુહાણ જખમી આદમી પાણી પીવા બેઠો છે. વિકોભાઈ એની પાસે આવ્યો ત્યાં તો તે અજાણ્યા માણસને પગરવાં સાંભળીને અંધ બની ગયેલો આરબ બે હાથે પોતાનો હમાચો દબાવી બૂમ પાડી ઊઠ્યો કે ચોર! ચોર! વિકભાઈએ આરબને ટાઢો પાડ્યો. એનું શરીર સાફ કર્યું. ઘેર લઈ ગયા. પડદો રાખ્યો. હોશિયાર વાણંદને બોલાવી જખમો પર ઢેબા લેવરાવ્યા અને પોતે બરદાસ્ત કરવા લાગ્યા. વળતે જ દિવસે ગીગો શિયાળના પોતાના ત્રીસ માણસોને લઈ આવી પહોંચ્યો. વિકાભાઈને કહેવરાવ્યું કે મારો ચોર સોંપી દ્યો, નહીં તો ગામના ચારે પાસ કાંટાના ગળિયા મૂકી હું ગામ સળગાવી દઈશ. વિકાભાઈ કહે, ગીગા, શરણે આવેલાને ન સોંપાય. હું ચારણ છું. ગીગો કહે, મારા ગામને પાદરે મારા ભાણેજની ચેહ બળે છે. એ જુવાન ભાણેજને મારનારને હું એ જ ચિતામાં બાળું ત્યારે જ મને ઠારક થાય તેમ છે, માટે સોંપી દ્યો, નહીતર તમારી આબરૂ નહીં રહે. વિકાભાઈના સાઠ રબારી હાથમાં લાકડી લઈને ઊભા થઈ ગયા.
અને ગીગાને હાકલ કરી, "તો ગીગલા, થઈ જા માટી. અમે જીવતા છીએ ત્યાં સુધી આશરે આવેલાને તું એમ લઈ જઈશ? " ગામ આખું ગરજી ઊઠ્યું. ગીગો લજવાઈને પાછો ચાલ્યો ગયો. દિવસ ગયા. આરબને આરામ થયો પણ સૂતા કે બેસતા આરબ પોતાનો હમાચો છોડતો નથી. આરામ થયે એણે વિકીભાઈને રજા માગી. વિકાભાઈએ પૂછ્યું, "ચાઉસ, રસ્તામાં વાપરવાની કાંઈ ખર્ચી છે? ઓછા બોલો." ચાઉસ ફક્ત એટલું જ બોલ્યો, "નહીં." વિકભાઈ સમજ્યા કે આરબ ગીગા શિયાળથી ડરી જઈને આવી માંગણી કરે છે. બંને જણા ખોપાળે પહોંચ્યા. આરબના મનમાં તો મૂંઝવણ ઊપડી હતી. દાગીનાવાળા વાણિયાનું નામ એને યાદ ન આવતું હતું અને પારકી થાપણ હવે એના એને સાપના ભારા સમાન થઈ પડી હતી. ધણીને ધરાણું પહોંચાડ્યા પહેલાં એને નીંદર ન આવે તેમ નહોતું. ત્યાં તો ખોપાળાની બજારમાં એણે દાગીનાના માલિક વાણિયાને દીઠો. દોડીને એણે દાગીનાનો ડબરો વાણિયાના હાથમાં મૂકી કહ્યું, "શેઠ, આ તમારા દાગીના. જલદી ગણી લ્યો." વિકાભાઈની તાજુબીનો પાર ન રહ્યો. એ પૂછે છે, "અરે ચાઉસ, આટલી બધી મૂડી બગલમાં હતી તોય કેમ કહેતા હતા કે પાસે કાંઈ નથી?" આરબે ઉત્તર દીધો કે એ તો પારકી થાપણ. વિકોભાઈ બોલ્યા, "રંગ છે તારી જનેતાને ચાઉસ." એને સમજાયું કે આરબે પોતાની ખાતર નહીં પણ આ પારકા માલને ખાતર ધીંગાણું ખેડ્યું છે. એણે શેઠને બધી વાત કહી સંભળાવી. જેની સ્વપ્ને પણ આશા નહોતી એ દાગીના મળવાથી શેઠને અંતરે આનંદ માતો નહોતો. એણે આરબને બક્ષિસ આપવા માંડી રૂપિયા પાંચ આરબે માથે ચડાવીને પાછા વાણિયાના હાથમાં ધરી દીધા. શેઠની પીઠ પર એક ઠાંસડાનો ઘા કરીને વિકોભાઈ બોલ્યા, "કમજાત, વ્યાજના ખાનાર, તારા પાંચ હજારના દાગીના ખાતર મરવા જનારને પાંચ રૂપરડી આપતાં તું શરમાતો નથી?" આરબ વડોદરે પહોંચી ગયો. એના અંતરમાં વિકાભાઈનું નામ રમતું રહ્યું. આરબનો બચ્ચો ઉપકાર ન ભૂલે. વડોદરાના મહારાજ ફતેહસિંહરાવના દરબારમાં આરબ નોકરી કરે છે એમ થતાં એક વખત મહારાજને એક વણિક મિત્ર પોતાની સ્ત્રીને તેડવા ગયા તેની સાથે એ જ આરબને મોકલવામાં આવ્યો. શેઠ શેઠાણી રથ જોડીને વડોદરા તરફ ચાલ્યા જાવે છે. બપોરને વખતે એક વાવ આવીને ત્યાં શેઠાણીનો રથ છૂટ્યો છે. શેઠ વહેલા વડોદરે પહોંચવા માટે આગળ ચડી ગયા છે. શેઠાણીએ આરબને કહ્યું, "ભાઈ, વાવમાં જઈને પાણી લઈ આવોને." ચોપા સુનક ભરી સીમ જોઈને ચાઉસે જવાબ દીધો, "અમ્મા, રથ છોડીને તો હું નહીં જાઉં." "અરે ચાઉસ, ગાંડા છો? એટલી વારમાં અહીં કોણ આવી ચડે?" અચકાતે હૈયે ઝાડને થડે બંદૂક ટેકવી આરબ પાણી ભરવા વાવમાં ઊતર્યો. બહાર આવીને જ્યાં જુએ ત્યાં ન મળે બંદૂક કે ન મળે શેઠાણી. હેબતાઈ ગયેલ ગાડાખેડૂએ આંગળી બતાવીને કહ્યું, "ઓ જાય ઊંટ ઉપર ચડેલા બે સંધિઓ, બંદૂક અને શેઠાણી બેયને લઈને." વાવના પથ્થર પર માથું પટકાવીને આરબ ચીસો પાડવા લાગ્યો, પણ બંદૂક વિના એનો ઈલાજ નથી રહ્યો. એવામાં ઓચિંતો ઘોડી ઉપર ચડીને એક રજપૂત નીકળ્યો. રજપૂતે આરબને આક્રંદ કરતા જોઈ, વાત સાંભળી. ઘોડી ઉપરથી ઊતરીને રજપૂતે કહ્યું, "આ લે ચાઉસ, તાકાત હોય તો ઉપાડ આ બંદૂક, ચડી જા મારી ઘોડી માથે, પછી વિધાતા જે કરે તે ખરું." વીજળીના ઝબકારાને વેગે આરબે ઘોડી પર છલાંગ મારી, હાથમાં બંદૂક લીધી અને ઘોડી મારી મૂકી. જોતજોતામાં સંધિના ઊંટની પાછળ આરબની ઘોડીના ડાબલાં ગાજ્યાં. ઊંટ પર એક સંધિ મોકરે બેઠો છે, બીજો એક પછવાડે અને કાંઠામાં બેઠો છે અને વચ્ચે બેસાડેલ છે શેઠાણીને. આરબ મૂંઝાણો એ શે રીતે ગોળી છોડે? પાછલાને ગોળી મારતાં શેઠાણી પણ વીંધાઈ જાય તેવું હતું. આરબ મૂંઝાય છે. પાછલા દુશ્મનના હાથમાં પણ આરબવાળી ભરેલી બંદૂક તૈયાર છે. એણે મોખરેના સવારને કહ્યું, "ઊંટને જરાક આડો કર એટલે આ વાંસને વયા આવનાર ઘોડેસવારને હું પારો પૂરો કરું. જેમ ઊંટ આડો ફર્યો તેમ તો સનન કરતી આરબની અણચૂક ગોળી છૂટી. છૂટ્યા ભેળો તો મોખરેનો હાંકનાર પડ્યો. બીજી ગોળીએ ઊંટ ઉપર અને ઊંટ ઉપર બેસી ગયો. ત્રીજી ગોળીએ પછવાડેનો સંધી ઠાર થયો. શેઠાણીને અને શેઠાણીના પચાસ હજાર દાગીનાને બચાવીને આરબ પાછો વળ્યો. બહાદુર આરબે હવે તો મહારાજનો અંગરક્ષક બન્યો. બહુ બોલવાની એને આદત નથી. નીચું જોઈને જ એ હાલે ચાલે છે. ફરી એકવાર એના શૌર્યનું પારખું થયું. એણે એક દિવસ મહારાજને શિકાર ખેલતા સિંહને પંજામાંથી ઉગારી લીધા. ત્યારથી એ મહારાજના સૈન્યમાં મોટો હોદ્દેદાર બન્યો છે. પેશકશી ઉઘરાવવા માટે મહારાજ પોતે સોરઠમાં વર્ષોવર્ષ મોટી ફોજ લઈને આવે છે. આ વખતે ફોજનો સેનાપતિ એ બુઢ્ઢો આરબ હતો. દરેકે દરેક રાજમાં જો મહારાજ સરકાર થાય તો વસ્તીને તેમ જ રાજને હાડમારીની હદ ન રહે. એટલે રાજાઓ પોતે જ સીધે દોર થઈ સામે પગલે ચાલી ખંડણી ભરી આવતા. આ વખતે ગાયકવાડનું દેરાતંબુ લીંબડી મુકામે તણાયા છે. બુઢ્ઢા આરબના મગજમાં હરદમ એક માનવી તરવરી રહ્યો છે. એનું જીવનદાતા વિકોભાઈ. પણ એનું નામ આરબ ભૂલી ગયો છે. ગામનું નામ પણ યાદ નથી. ઈકડી ઈકડી કરે છે. એના મનમાં હતું કે જો ભેટો થાય તો જીવનદાતાનું થોડુંક કરજ ચૂકવું. એક દિવસ રાજાની કચેરી ગાયકવાડના તંબુમાં ભરાયેલી છે. દરિયાની ચાકળ પર આરબનું શાસન છે. પણ આરબ ઊઠીને બહાર ગયેલ તેવામાં વિકાભાઈ તંબુમાં આવી પહોંચ્યા અને વિકાભાઈએ તો પેલા આરબની ખાલી પડેલી ગાદી ઉપર ઝુકાવ્યું જોતાં જ મહારાજ ફતેહસિંહની આંખ ફાટી રહી. ત્યાં તો આરબ અંદર આવ્યો. વાંધેથી જોતાં જ વિકાભાઈને ઓળખ્યા. ઓ મારા જીવનદાતા, મારા બાપ કરતો દોડીને આરબ વિકાભાઈના ચરણોમાં ઢળી પડ્યો. મહારાજને તમામ વૃત્તાંતથી વાકેફ કર્યા. મહારાજાએ જાહેર કર્યું, આ વૈકાંભે જે રાજાની હામી જમીન થાય તેની પેશકશ અમે ખમશું. ત્યારથી પ્રત્યેક રાજમાં વિકાભાઈને મોટા આદરમાન મળવા લાગ્યા. નાણાંનો પણ ટોટો ન રહ્યો. આજ એની ત્રીજી પેઢી આંકડિયા અડધા ભાગનો ભોગવટો કરે છે. આ લગભગ સંવત ઓગણીસો પંદરની વાત છે.